હેલો YouTube family, કેમ છો? આપણે બધા મજામાં જ હશો. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને અમારે જો અહીંયા અત્યારે નિશાળિયા ભણે છે, અત્યારે રજા પડી ગઈ છે, નિશાળેથી આવીને અત્યારે લેસન કરવા બેસી ગયા છે. તો જો તમે જોઈ શકો છો, અમારે ઉત્તમભાઈ છે, અમારે અલ્પાબેન છે અને આરતીબેન છે. આરતીબેન અમારે અત્યારે છઠ્ઠા ધોરણમાં છે અને અલ્પાબેન અમારે પાંચમા ધોરણમાં છે. અલ્પાબેન અમારે ચોથા ધોરણમાં છે. ઉત્તમભાઈ અને અમારા આવડા ઉત્તમભાઈ છે બાલવાટિકામાં અત્યારે. જો આ તમે જોઈ શકો છો.
અમને પેન મળી છે.
હા, અમને પેન મળી છે. તમે શું લેસન કરો છો?
એકડા લખું.
હમ એમ કહે જોવા દે તો. હમ
લાઈક કરતા રહેજો.
હમ અમારા અલ્પાબેન શું લખે છે? ચિત્ર દોરે છે. હે,
મેં એમ પાસ ચિત્ર દોર્યું.
હમ આરતી શું કરે છે? લેસન કરે છે. અમારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે અને તમને આવા નવા વિડીયો મળતા રહેશે, હસાવાના અને જોવાલાયક વિડીયો મળતા રહેશે. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સાથે સાથે કોમેન્ટ પણ કરતા રહેજો. અને આપણા વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જો આ તમે જોઈ શકો છો, આ મારી વાડી છે અને વાડીની અંદર જો અમારે અત્યારે અહીંયા પોપૈયા પણ છે અને આવી રીતની અમારી વાડી છે. અત્યારે અમારે અલ્પાબેન અહીંયા જોવાના બેઠા છે. હું ગોતો અલ્પાબેન?
બોલ પેન.
હમ
બોલ પેન.
બોલ પેન ગોતો છો? હમ લેસન કરવા બેસી ગયા છો.
હા,
ઉત્તમભાઈ કેમ છો?
મજામાં.
હમ લેસન શું આપ્યું છે બેને?
એક થી સો એક
એકથી સો એકડા. તમને કેટલી સુધી આવડે છે?
ત્રીસ.
એકડે એકથી બોલો તો હાલો તો.
એકડે એક બગડ બે, એકડે એક બગડ તગડ ત્રણ ચોગડ ચાર પાંચ પાંચ એકડે મીંડે દસ.
અહીંયા ધ્યાન રાખ, અહીંયા ધ્યાન રાખીને બોલતો જા. છ ગડે છ એમ બોલ. પછી કલમ ખટરો બોલો. કલમ ખટરો બોલ
ઈ ના આવડે.
ભાઈ, બોલ ને.
કલમ ખટેરો ગણપતિ ઘર ચકલી ચકલી.
લે અય બોલ ને જલ્દી.
આરતી એમ ક્યાં બોલે?
આરતી, આરતીને તો આવડે છે, ઉત્તમભાઈને બોલવાનો છે. બોલો હાલો.
હા ના.
અમારી ચેનલને શેર કરજો અને આગળ વધારજો, કોમેન્ટ કરજો અને આ સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
આરતી મને ઈ પેન દે ને હાલ.